तो चलिए शुरू करते हैं।
Hello guys, welcome back to my new video. ફરીથી મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે અત્યારે જવાના છીએ ઘુમલી અને કિલેશ્વર. તો ચાલો નીકળીએ હવે. નીકળી તો ગયા છીએ જોકે, અને હવે તો ચાલો કન્ટિન્યુ. હમણાં ઠંડુ બંડુ પીને નીકળી છે. જો ગાડી બંને તૈયાર છે, તો હમણાં આપણે નીકળીએ છીએ. ઠંડુ બંડુ પી લઈને બે જણા મિત્રો આવવાના છે, એની વાત જોઈ લઈએ, પછી ચાલો નીકળીએ આપણે. ફાઇનલી મિત્રો, અમે નીકળી ગયા છીએ કિલેશ્વર જવા માટે. બાકી તો બધા વાસે છે. આ બધા આવી ગયા છે, તો હવે આપણે મળીએ પાછા. હમણાં જઈએ છીએ બધા મિત્રો સાથે. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, ભાણવડ પહોંચવા આવ્યા અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. હવે ઘુમલી જઈએ અને જોઈએ કેવો વરસાદ છે. તો ચાલો બ્લોગ બન્યા રહેજો, મળીએ પાછા. મિત્રો, અમે નાસ્તો કરવા માટે આવી ગયા છીએ. ભાણવડ પહોંચી ગયા અને હવે નાસ્તો કરવા માટે આવ્યા છે. હવે ઘુમલી હવે જવાનું છે નાસ્તો વાસ્તો કરીને. તો ચાલો નાસ્તો વાસ્તો કરી લઈએ, પછી મળીએ. ફાઇનલી મિત્રો, અમે નાસ્તો વાસ્તો કરીને નીકળી ગયા છીએ ઘુમલી તરફ. કેમ કે હવે 5 કિલોમીટર છે. તો ચાલો અહીંયા જઈને તમને મળીએ. અને બાકી આપણા એક બે જણા વાસે આવે છે અને આપણે જઈએ છીએ, કેમ કે આપણા પાસે લોકેશન ચાલુ. તો ચાલો હવે અહીંયા જઈને તમને મળીએ.
2 hours later.
મિત્રો, અમે પહોંચી ગયા છીએ ઘુમલી. ને હવે ચડવાનું છે ઉપર, મંદિર ઉપર. આપણે ચલો ચડીએ ઉપર, જોઈ છે કેવું છે. લોકેશન તો એક નંબર છે ને વાતાવરણ પણ જોરદાર છે. તો ચાલો આપણે ઉપર ચડીએ અને ઉપર આશાપુરા માતાજી દર્શન કરી લઈએ. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, ચડવાનું શરૂ કરી દીધું છે.
થાકી ગયા છે.
હા, તે ચડ્યા છે ભાઈ, કેવું મહેસૂસ લાગે છે?
ઓહો, ગજબ હો.
ને આ ભાઈને કંઈક પૂછીએ, કેવું લાગે ભાઈ?
કઈ આવું ચડવાનું બહુ અઘરું છે.
તો ચલો, હજી ટ્રેકિંગ ચાલુ છે, હજી એન્ડ ન થયું.
એન્ડ નથી.
તો ચલો આગળ મળીએ. ફાઇનલી મિત્રો, મંદિરે પહોંચી ગયા છે ને દર્શન બર્શન કરી લીધા ને ઊભા છે. હાલો, દર્શન બર્શન કરી લઈએ ને થોડાક ફોટા બોટા પાડી લઈએ. એ નજારો જો ભાઈ. ફાઇનલી મિત્રો, અમે દર્શન બર્શન કરીને નીચે ઉતરી ગયા. તો હવે જઈ છીએ નીચે, પછી જશું કિલેશ્વર. તો ચલો મળીએ તમને. મિત્રો, આપણે ઘુમલીથી નીકળી ગયા કિલેશ્વર જવા માટે. તો હવે કિલેશ્વર અહીંયાથી છે 15 કિલોમીટર. તો ચાલો કિલેશ્વર જઈએ. ભાઈ, અહીંયા ખૂબ જ મજા આવી છે. વરસાદ પણ હતો. મિત્રો, કિલેશ્વર ઉપર ચડવાનું શરૂ કરી દીધું છે ને ત્યાં તો ગાડી લઈને જવાનું છે એટલે હાલવું નહીં પડે. ટ્રેકિંગ ચાલુ કરી દીધું છે. હવે જોઈએ, રસ્તા પણ બહુ મસ્ત છે અને આ ભાઈ વ્યૂઝ છે એક નંબર અહીંયાનો. અને આ ભાઈ જોઈ લ્યો. તો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
અને બાકી તો જોઈ છે, જો જોઈને છે. તો ચાલો કન્ટિન્યુ. આપણે કિલેશ્વર જઈ ના શક્યા અને આપણો ટાઈમ પૂરો થઈ ગયો હતો, કેમ કે અહીંયા 6 વાગ્યાનો ટાઈમ હોય છે અને અમે થોડાક લેટ પહોંચ્યા. તો આપણે અત્યારે જઈએ છીએ porbandar મેળામાં. તો હવે જોઈએ, સવારે આવશું પાછા. તો અત્યારે જઈએ porbandar, તો કન્ટિન્યુ રહેજો. કિલેશ્વર 4 વાગ્યા સુધીનો ટાઈમ હોય છે, અમે 6 વાગે પહોંચ્યા છીએ. તો ચાલો સવારે મોર્નિંગમાં આવશું કિલેશ્વર, અત્યારે જઈએ porbandar મેળામાં. તો ચાલો કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ porbandar મેળામાં.
અને હું બેહી હોડકીમાં. હું બેહી હોડકીમાં.
તો ચાલો કન્ટિન્યુ. આપણે પહોંચી ગયા છીએ મેળામાં. તો હવે બધા છે, આ છે આપણા મામા.
પાણીમાં અમે ચાલીએ. હા, આ બધા પાણી ઉડાડે છે.
તો ચાલો કન્ટિન્યુ રહેજો. તો આપણે અત્યારે તો પહોંચી ગયા છીએ. તો ચાલો હવે કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ મેળામાંથી અને અવાજ પણ બેસી ગયો છે રાડું નાખી નાખીને. તો આ બ્લોગને આપણે અહીંયા ખતમ કરીએ. મળીએ પાછા નવા બ્લોગમાં. જો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરતા જજો અને મળીએ પાછા નવા બ્લોગમાં. બાય.